આજે ત્રેવીસમી ઓગસ્ટ બે હજાર ચોવીસ શુક્રવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. ભાગ્ય જાગ્યા રે આજ જાણવા, થયા કોટી કલ્યાણ. ધન્ય ધન્ય અવસર આજનો, જેમાં મળ્યા મહારાજ. નિષ્કુળાનંદ ડંકો જીતનો વાગી ગયો છે આજ. ભાગ્ય જાગ્યા રે આજ જાણવા. ખૂબ જ પ્રસિદ્ધ પદ અને ગુણાતીત ગુરુ પરંપરાનું પ્રસાદીનું પદ, વૈરાગ્યમૂર્તિ નિષ્કુળાનંદ સ્વામીની કલમથી લખાયેલું પદ એ માત્ર શબ્દો નથી, એ માત્ર અક્ષરો નથી, એમાં અનુભૂતિ છે, પ્રાપ્તિનો કેફ છે. સાક્ષાત ભગવાન પ્રગટ અને પ્રત્યક્ષ મળ્યા એની મસ્તીને ઉલ્લાસ છે. ધન્ય ધન્ય અવસર આજનો, જેમાં મળ્યા મહારાજ. નિષ્કુળાનંદ ડંકો જીતનો વાગી ગયો છે આજ. આ ડંકો શબ્દ મહારાજના સમયથી પ્રયોજાતો આવ્યો છે. ડંકો વગાડવો છે. આરતીને થવાની તૈયારી હોય એ પહેલાં પણ ડંકો વગાડવામાં આવે. આરતી થતી હોય, આરતી ઉચ્ચારાતી હોય ત્યારે પણ ડંકો વાગે. યોગીજી મહારાજ તો વારંવાર કોઈને પણ આશીર્વાદ આપે કે પત્રમાં કોઈને લખે એમાં પણ ડંકો શબ્દનો પ્રયોગ કરતા, જાઓ ડંકો વાગશે.
યમુનાના કાંઠે મંદિરનું નિર્માણ કરવું છે, જાઓ ડંકો વાગશે. ડંકો વાગશે એટલે કે જય જયકાર થશે, તમને સફળતા મળશે. ડંકો વાગવો એટલે યુદ્ધની અંદર જ્યારે જીત થાય અને સામા પક્ષ પરાજિત થાય ત્યારે જીતાયેલી સેનાના સૈનિકો ડંકો વગાડતા હોય, વિજય દુંદુભી વગાડતા હોય, નાદસ્વર કરતા હોય, જય જયકાર કરતા હોય, એવો ડંકો તો આપણે અનંત જન્મમાં ઘણી ઘણી વખત વગાડ્યો હશે. કોઈ આપણા બે ચાર શત્રુ હોય, એને માર્યા હોય, એને પરાજિત કર્યા હોય, એને બદનામ કર્યા હોય, ત્યારે પણ આપણે એમ માનીએ કે આપણો ડંકો વાગ્યો. આજે અક્ષર પુરુષોત્તમ મહારાજનો ડંકો સર્વત્ર વાગી રહ્યો છે. ગુણાતીત ગુરુ પરંપરાનો ડંકો વાગી રહ્યો છે. ગુણાતીતનો જય જયકાર થઈ રહ્યો છે. ભલે કદાચ બીએપીએસ સંસ્થાના સાધુ ન હોય, ભલે કદાચ યોગી બાપા, પ્રમુખ સ્વામી કે મહંત સ્વામી મહારાજની પાસે મંત્ર દીક્ષા કે સાધુ દીક્ષા લીધી ન હોય, તો પણ જાહેરની અંદર આપણું આ દિવ્ય ભવ્ય અલૌકિક કાર્ય જોઈને હજારો માણસોની વચ્ચે પણ એ વ્યક્તિ નિખાલસપણે કહી દે કે ભલે અમે એને માનીએ કે ન માનીએ, ભલે એ સંસ્થામાં હોઈએ કે ન હોઈએ, ડંકો તો ગુણાતીતનો જ વાગે. જ્યાં જાઓ ત્યાં આગળ ગુણાતીતનો ડંકો, અક્ષર પુરુષોત્તમનો ડંકો. નિષ્કુળાનંદ સ્વામીએ ડંકો શબ્દનો પ્રયોગ કર્યો. નિષ્કુળાનંદ ડંકો જીતનો. કોના ઉપર જીત મેળવી છે? માયા ઉપર. મોટા મોટા મહામુનિઓ પણ માયાથી પરાજિત થયા છે. માયા આગળ ઝૂકી ગયા છે, માયા આગળ ઢીચણીએ પડ્યા છે, માયાને આધીન થયા છે, મનને આધીન થયા, વિષય વાસના સ્વભાવને પ્રકૃતિને આધીન થયા.
ખોટા પક્ષને પણ આધીન થવાવાળા દુનિયામાં ઘણા, પણ અહીંયા તો જીત કોના ઉપર? માયા ઉપર, સ્વભાવ ઉપર, દોષો ઉપર, વાસના ઉપર, મન ઉપર, ઇન્દ્રિયો, અંતઃકરણ ઉપર વિજય પ્રાપ્ત કર્યો છે. ધન્ય ધન્ય અવસર આજનો, જેમાં મળ્યા મહારાજ, જેમાં મળ્યા મહારાજ, નિષ્કુળાનંદ ડંકો જીતનો વાગી ગયો છે આજ, વાગી ગયો છે આજ, ભાગ્ય જાગ્યા રે આજ જાણવા. જ્યારે આવી આપણી ભગવાન અને સંતના આશીર્વાદ અને કૃપા દ્રષ્ટિથી માયા ઉપર જીત થાય ત્યારે સમજો કે ડંકો વાગ્યો છે. બાકી તો અમે ઘણા નાના હતા ત્યારે ગામના મંદિરની અંદર વડતાલ તાબાનું, ગઢડા તાબાનું મંદિર, ત્યાં રાત્રે દર્શન કરવા માટે આરતીમાં જઈએ તો આરતી પહેલાં અડધો કલાકે પહોંચી લઈએ અને સૌથી પહેલાં નગારાની દાંડી પોતાની માલિકીની કરી દઈએ અથવા તો ઝાલર વગાડવા માટે એ જે હથોડી જેવું સાધન હોય લાકડાનું એ પણ લઈ લઈએ. એવી ઝાલર તો ઘણી વખત વગાડી, ડંકા પણ ઘણી વખત વગાડ્યા. ઘણા ઘણા મંદિરોની અંદર પગથિયા ચડીએ અને લટકતા ઘંટને પણ વગાડ્યો. પણ આપણે ડંકો વગાડ્યો સાર્થક ક્યારે કહેવાય? કે જ્યારે પ્રગટ ભગવાન મળે, એવા પ્રગટ ભગવાનના ધારક સંત મળે, એના વચનમાં સો ટકા વિશ્વાસ અને શ્રદ્ધા રાખીને આપણા ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણને સર્વોપરી માનીએ, કરતા હર્તા માનીએ, સદા સાકાર માનીએ, અંતર્યામી સર્વજ્ઞ માનીએ, સર્વથી પરતત્વ માનીએ, પરમાત્મા માનીએ, પુરુષોત્તમ માનીએ, નારાયણ માનીએ અને એની એવી ગાંઠ વાળીએ કે જ્યારે આપણા જીવનની અંદર દુઃખોના, આપત્તિના, માન અપમાન તિરસ્કારના વાદળો તૂટી પડે તો પણ એ નિષ્ઠામાં લેશ માત્ર ડગા ચડાઈમાં ન થવાય.
અને એ ભગવાન સ્વામિનારાયણનું હરતું ફરતું પ્રગટ અને પ્રત્યક્ષ સ્વરૂપ પ્રમુખ સ્વામી યોગી બાપા અને મહંત સ્વામી મહારાજ દ્વારા આપણને પ્રગટ અને પ્રત્યક્ષ મળ્યા છે. એમાં ક્ષણના માટે પણ જાગ્રત સ્વપ્ન સુષુપ્તિ અવસ્થામાં પણ મનુષ્ય ભાવ ન આવે, શંકા કુશંકા ન થાય. અખંડ અખંડ તમામ ક્રિયામાં, તમામ આદેશમાં, તમામ વચનમાં, તમામ વર્તનમાં આપણને દિવ્ય ભાવ, દિવ્ય ભાવ, દિવ્ય ભાવ, અલૌકિક ભાવ, અલૌકિક ભાવ રહ્યા કરે તો સમજવું કે આપણે ડંકો વગાડ્યો. આપણું ભક્તપણું સાચું, આપણું સાધુપણું સાચું, આપણું સત્સંગીપણું સાચું. નિષ્કુળાનંદ ડંકો જીતનો વાગી ગયો છે આજ. ભગવાન ન મળ્યા હોત અને ભગવાનના ધારક સંત આપણને ન મળ્યા હોત તો બીજા ડંકા ગમે તેટલા વગાડતા હોત. એ પછી ક્રિકેટનું ક્ષેત્ર હોય, ચિત્રકળાનું ક્ષેત્ર હોય, વક્તૃત્વ ક્ષેત્ર હોય, રાજકારણી ક્ષેત્ર હોય, એમાં ભલે કદાચ ડંકો વાગે, પણ સબ માયા કે ગુલામ હૈ. ભગવાન અને સંત આપણને પ્રગટ અને પ્રત્યક્ષ મળ્યા છે. આ પદની આપણે અહીંયા આગળ સમાપ્તિ કરીએ છીએ. સાથે બોધ અને શિક્ષા આપણે એ પણ પ્રાપ્ત કરીએ છીએ, જેવી રીતે નિષ્કુળાનંદ સ્વામીને સહજાનંદ સ્વામી મહારાજ પુરુષોત્તમ નારાયણ પ્રગટ અને પ્રત્યક્ષ મળ્યા હતા, એમાં એમને પુરુષોત્તમપણાની, સર્વોપરીપણાની અને નિષ્ઠાની પ્રતીતિ આવી હતી. એના એ જ સહજાનંદ સ્વામી મહારાજ પુરુષોત્તમ નારાયણ આપણને યોગી બાપા પ્રમુખ સ્વામી અને મહંત સ્વામી મહારાજના રૂપમાં પ્રગટ અને પ્રત્યક્ષ મળ્યા છે. એમાં આપણને એવી પ્રતીતિ આવે અને આપણે હંમેશા માટે ગાઈ ઉઠીએ. આપણી આંખમાં, આપણી વાણીમાં, આપણા કાનમાં, આપણા મનમાં, આપણા દિલ દિમાગમાં, આપણા શરીરના કણે કણમાં અને રુધિરના ધબકારની અંદર પણ નિષ્કુળાનંદ સ્વામીની આધ્યાત્મિકતા, નિષ્ઠા, ભાવ અને મહિમા, ઉત્સાહ અને ઉમંગનો આવિષ્કાર થાય અને આપણે નિષ્કુળાનંદ સ્વામીની ભૂમિકા સિદ્ધ કરી શકીએ અને ગાઈ ઉઠીએ. ભાગ્ય જાગ્યા રે આજ જાણવા. આ પદની આપણે સમાપ્તિ કરીએ છીએ. આવતીકાલે બીજા નંદ સંતના કીર્તનનો આપણે પ્રારંભ કરીશું. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.